રાજકોટમાં જીસીસીઆઈ, યોગીધામ આત્મીય યુનિવર્સિટી અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે ઓર્ગેનિક ખેડૂત હાટનું આયોજનને લઈ પત્રકાર પરિષદ યોજાઈ.
કાબેજ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે જીસીસીઆઈ, આત્મીય યુનિવર્સિટી, યોગીધામ અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમે રાજકોટમાં આગામી તારીખ બાર, તેર અને ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ, એટલે કે આવતા શુક્ર, શનિ અને રવિવારના રોજ સવારના આઠથી શરૂ કરીને રાતના દસ વાગ્યા સુધી ઓર્ગેનિક ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે. આ હાટની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઓર્ગેનિક ખેતી કરતા, પ્રાકૃતિક ખેતી કરતા કે જેઓ કોઈ પણ પેસ્ટિસાઇડ કે કેમિકલ વાપરતા નથી, આપણો જે ઝેર મુક્ત ખેતીનો જે કન્સેપ્ટ છે એને સાર્થક કરતા ખેડૂતો પોતાની અલગ અલગ જણસો, જેમ કે અનાજ, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ, ચોખા, અલગ અલગ પ્રકારના કઠોળ, મગ મગ મઠ, તલ, અડદ અને અલગ અલગ મરી મરી મસાલા જેમ કે હળદર, જીરું, તજ, લવિંગ અને સાથે સાથે ડુંગળી, લસણ, સાથે ગોળ અને આયુર્વેદિક આઇટમો, જવારા છે, સરગવો છે, એલોવેરા છે, એની ખેતી કરતા ખેડૂતો અને ગૌ પ્રોડક્ટ એટલે કે ગાયના ગોબર ગૌમૂત્રમાંથી બનતા ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ, સાથે સાથે ગાયમાંથી ગોબરમાંથી બનતી અનેક દેવદેવીઓની મૂર્તિઓ, ગૌમૂત્ર અર્કમાંથી બનતા ગૌમૂત્રમાંથી બનતા અર્ક, સાબુ, શેમ્પૂ, ફિનાઇલ અને ઘરગથ્થુ આઇટમો ત્યાં ખેડૂતો પોતાની પ્રદર્શિત કરશે. અંદાજે સો સો સ્ટોલની અમારી ગણતરી છે. વધારે ખેડૂતોની માંગ છે એટલે ખેડૂતો કદાચ એક સ્ટોલમાં બબે પણ ભાગ લેશે. અને પ્યોર ઓથેન્ટિકેટેડ વિશ્વાસપાત્ર ખેડૂતો જે ખરેખર વર્ષોથી આ ખેતી કરે છે એવાને જ અમે બોલાવ્યા છે. સામે જે લોકો આવો ઈચ્છે છે કે અમારે આખા વર્ષ દરમિયાન પણ અનાજ ભરવું છે, કઠોળ ભરવા છે, ગોળ લેવો છે, તો એ માટેનું એક ઓર્ડર પણ આપી શકાશે. ત્યાં માહિતી પણ મળશે, ત્યાં પ્રદર્શન પણ હશે, ત્યાં વિચાર ગોષ્ઠી પણ થશે. કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન કરવું હશે બહેનોને તો એની પણ માહિતી ત્યાં માર્ગદર્શન મળશે. આવા અનેકવિધ કાર્યક્રમો સાથે આપ સૌને અપીલ છે કે સૌ આ ઓર્ગેનિક હાટની મુલાકાત લો અને આમાં ખેડૂતોને ડાયરેક્ટ જેને માર્કેટ મળતું નથી અને ખેડૂતોને પોતાની ઓર્ગેનિક આઇટમના પોષણક્ષમ ભાવ મળતા નથી, એમને સીધા આપણે ગ્રાહકો સાથે, ઉપભોક્તાઓ સાથે એમનું કનેક્શન કરાવીએ છીએ. અને ઉપભોક્તાઓ જે શોધે છે કે મારે ઓર્ગેનિક ખોરાક ક્યાંથી લેવો વિશ્વાસપાત્ર, એમને સીધા ખેડૂતોનો સંપર્ક થશે અને વર્ષો સુધી પછી એ સંપર્ક એમનો કાયમી થઈ જશે. એટલે કે જેથી કરીને એ one to one family farmer તરીકે એમના દર વર્ષે આઇટમ લઈ શકશે. ઘણા બધા મોલ કે વેપારીઓ પણ એક સાથે જથ્થાબંધ ઓર્ડર ત્યાંથી લઈ શકશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.